तुम दोनों को वायरल कर दूंगा मैं।
चल झूठा।
લાગે પછી આખી ફાઇટ બરોબર આવીને છેલ્લે કંઈક થયું તો.
હે સો વોટ્સ યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત તમારા એક નવા બ્લોગ સાથે. આશા કરું બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું. તો આજે આપણે જવાનું છે એક શૂટિંગ માટે. તમને ખબર હશે કે આપણે એક બ્લોગ નાખ્યો હતો જેમાં આપણે મંથનભાઈ ઘરે શૂટિંગ કરવા ગયા હતા, પ્રેક્ટિસ એક્ટિંગની પ્રેક્ટિસ કરવા ગયા હતા, રિહર્સલ કરવા માટે. તો આજે તેનું ફાઇનલ શૂટ નક્કી થઈ ગયું છે. પાંચ છ થી સાડા દસ વાગ્યા સુધીનું શૂટિંગ કરવાનું છે. તો આપણે ત્યાં જવાનું છે. તો અત્યારે આપણે યારે જોવો છે, આપણે ભાઈ જિગ્નેશભાઈ છે, પછી જયેશભાઈ પણ છે. અમે ત્રણ જણા જવાના છે અને તમને શૂટ એક્ટિંગ બધી કરી તમને તો ખબર જ છે આપણે કઈ રીતનું છે. ઓલા બ્લોગમાં તમે જોયું જ હશે. તો આજે તેનું ફાઇનલ શૂટિંગ કરવાનું છે. તો આપણે કઈ રીતનું શૂટિંગ કરીએ તેમના B T S બધા પણ બતાવીશું અને બહુ મજા આવવાની છે. તે દિન જેમ ફની બધું થવાનું છે, મુમેન્ટ પડશે, બધા રડશે એવું બધું કરશે. તો આ બ્લોગમાં બહુ મજા આવવાની છે. તો બ્લોગને લાસ્ટ સુધી જોવાનો છે. અને અત્યારે તો આપણે જો ઘરે છે તો બધા જિગ્નેશભાઈ તૈયાર થઈ ગયા છે, જે અમારે બધું પહેરવેશ પહેરવાનો છે. શું કે બધા શર્ટ ટી શર્ટ બધા પહેરવાનું છે જે શૂટિંગમાં, તો એ બધા ના જઈને પહેરવાના છે. અત્યારે ખાલી અહીંથી તૈયાર થઈને નીકળવાનું છે. તો બસ અત્યારે ઘરે છે. આપણે પાંચ જ મિનિટની અંદર આપણે નીકળી જવાનું છે શૂટિંગ માટે મંથનની ઘરે. તો મિત્રો આપણે હેલ્મેટ પહેરી લીધું છે અને હવે ફટાફટ આપણે આ ગાડી કરીએ લઈને ફટાફટ નીકળવાનું છે. જિગ્નેશભાઈ જયેશભાઈ તૈયાર થઈ ગયા છે અને ફટાફટ નીકળીએ હવે જલ્દી.
क्या ले रहे हैं सबके।
તો આ બધા મારા લુખા ફ્રેન્ડ છે. This is Hardik Dabhi, this is Masan Chikranda and B K Vlogs. Subscribe.
अरे हाय करो, vlog बन रहा है। तुम दोनों को वायरल कर दूंगा मैं।
चल झूठा।
वो भाग रहे, उसको पकड़ो, वो भाग रहे।
अभी उसको पता नहीं मेरे पास सीडी है।
અવિનાશ પાછળ જાઓ.
તો મિત્રો આપણે પહોંચ્યા છે મંતરભાઈના એક્ઝેક્ટ ઘરે અને એ ભાઈ જો અહીંયા બેઠા બેઠા ક્રિકેટ રમે છે અને આ રીતનું કંઈક ઘર છે. આપણે શૂટિંગ કરવાનું છે ધાબાને ઉપર. તો હજી તો વાર છે, બધા લોકો આવ્યા નથી હજી, બધા આવેલ છે. તમને બધા સાથે મળાવું અને શૂટિંગ સ્ટાર્ટ કરીએ પછી વાત જોઈએ.
શૂટિંગ રે સાઈડમાં.
ને નીચે પડશે ને તો કઈ હાથમાં ન આવે, પગ પગ બધું હેમરેજ થઈ જાય.
નાની એવી છે. ગોળું છે
આ લીફ્ટમાં છ જણા છે, એકમાં લીફ્ટ જો કરી.
માથામાં થઈ જાય. સો જણા માન હમારા.
હા.
બહુ મોટા માણસ.
This is a B K vlogs, Jagu lifestyle vlogs, Manthan Manthan Jikranda universe. તો મિત્રો આપણે આવી ગયા છે મંથનભાઈની ઘરે અને તમે અહીંનું સીન એકવાર જોવો ને તો મસ્ત aesthetic looking, so beautiful looking, wow એમ જ કહેશો તમે. જો આ રીતનું કંઈક મંથનભાઈનું ધાબુ છે જો. અને આ જગ્યાએ પાર્ટ વન શૂટિંગ થયેલો છે અને તમને આગળ હજી બતાવો આગળ કઈ રીતનું છે.
આગળ જોવું છે.
બહુ મસ્ત જગ્યા છે, પાંચમા માળથી છે ઉપર. આમ જો, વાવ, કેમ બાકી લોકેશન એક નંબર છે. અહીંયાથી તો બધું દેખાય જાય. હું ભગવાન પાસે આવું વરા.
A few moments later.
ક્યારે આવી તું? કલાકે આવી. અમારે બધાને પોઝિશનમાં રહેવાનું છે. આ સાઈડ મારે આવવાનું છે.
ખબર
આને હજી આમ મારી હોય ને તમે આવી જાઓ. તમે એને જ્યારે પડો ને એટલે ઘડીક હુઓ, બે ત્રણ સેકન્ડ હુઓ, પછી ઓલાની વારી આવે, પછી ઊભા થાવ અને પછી એને પકડો. સમજ્યા તમે? ઘડીક ઉતાર્યો, ઘડીક બે સેકન્ડ ઉતાર્યો.
એક મિનિટ, એક મિનિટ,
આમ વળું છું. હેડો.
એટલો જ.
એટલો.
Two hours later.
યાર
મેઇન વાત ઈ છે કે જો અહીંયા નાખીશ ને, અહીંયા ઊભો છે ને ઈ નહીં ઊભો. ટ્રેન મરલ છે અહીંયા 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 નો.
તો આ નાખ નહીં યાર. તો બધો સામાન અમારા મંથન પર લાવ્યા છે. કઈ ઘટે? કઈ કઈ કલર કઈ કઈ છે આમાં?
આ યલો છે, વ્હાઈટ છે, રેડ છે.
આમાં યલો થાય. હા, લે લે. આ focus is the main focus.
આપણે અહીંયા વધારે બધી વાય આ નથી નાખી.
ભાઈ લાકડી ભૂલી ગયા છે તો લાકડી લેવા જાય છે અને લાઈટ ફૂલ થઈ ગઈ છે. તો મિત્રો લાઇટિંગ તમે જોવો ખાલી બ્લુ, મતલબ રેડ રેડ લાઇટિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. અને આ રીતનું કંઈક રેડ સીનું નામ છે આપણા શૂટિંગનું, Red Sea two part two. જો આ રીતના શૂટિંગ આપણે સ્ટાર્ટ અહીંયા કરવાનું છે શૂટિંગ. અને જો અત્યારે લાગી ગયો છે અને બધા બેઠા છે. હવે આગળ થોડાક સમયમાં બધા લાઇટિંગ બાઇટિંગ સેટ થઈ જાય પછી આપણે ડાયરેક્ટ શૂટિંગ સ્ટાર્ટ કરી દઈશું. તો હવે લાઇટિંગ બધું ફિટ થઈ જાય પછી પાછા આપણે શૂટિંગ સ્ટાર્ટ કરીએ.
ઊંધું જાય અને પાછળ વાળા. હા, અહીંયા જે ઊભા છે
તો મિત્રો અત્યારે મારું સીન લેવાનું છે, મારું સીન લે છે, પછી પાછું અહીંથી લેવાનું છે, પછી આપણે જે મેન કર્યું છે એ પણ આવશે.
લાઈટનો પ્રોબ્લેમ ન રહે. અને આ જે આવે છે ને
એટલે આપણું અરે તું જા રે બીચ में क्यों? ये हमारा है, मैं हीरो और विलन नहीं, हाँ हम यस समझ
हम दोनों विलन है, भाई भाई है, भाई भाई। मैं व्हाइट वाला हूँ, ये काला काम करता है। मैं पॉलिटिशियन हूँ, पॉलिटिशियन।
અરે રાજસભા કે ભાઈ.
चलो तो पॉलिटिशियन।
મિત્રો આપણે શૂટિંગ ચાલુ થાય પછી પાછા તમને મળીએ.
તો જો આપણે બધી શૂટિંગની તૈયારી પણ થઈ ગઈ છે, લાઇટિંગ બાઇટિંગ બધું ગોઠવાઈ ગયું છે, બધા આવી ગયા છે. આપણે જેટલા મેમ્બરશીપ આપણે મેમ્બર છે અને આપણે અવિનાશભાઈ તો
મારું શૂટિંગ તો અત્યારે તમને જોઈ થઈ ગયું છે. અત્યારે અમારા બધા ભાઈ છે, શૂટિંગ ચાલે છે અને એકદમ તગડા મસ્ત સીન લેવાના છે.
એનું શૂટિંગ ચાલુ છે.
તમને જોવાની એકદમ મજા આવશે. તો ફટાફટ વિડીયોને સબસ્ક્રાઈબ કરો એટલે ઓલ નોટિફિકેશન કરી નાખો, તમને ખબર પડે કે video.
આવા vlog જોવા માટે
હા, અને તમારે જોવો પડશે તો તમને નોટિફિકેશન તો આવશે, તો તમારે ઓલ પર કરવું પડશે. તો ફટાફટ કરો. ચલીએ આગલા સીન.
વાર લાગશે પણ આવશે મજા.
હા મેરી જાન, એ શૂટિંગ ચાલુ જ છે આપણે.
એ હોય ને કંદ ફેર પૂરું થોડું હોય. હવે થ્રી ટુ વન. આ કોણ તે હાથ આમ ફેરવું
કેમ લાગે છે શૂટિંગ કેવું થશે?
मस्त।
કે કેમ જિજ્ઞેશભાઈ શૂટિંગ કે છે?
मैं तो पॉलिटिशियन हूँ, ये सब के बारे में मुझे कुछ नहीं पता।
देखो ये तो सही बात नहीं, बोली से लग रहा है पूरा वाइट ही हो गया है।
ત્યાં એને લાઈટ એટલી બધી બહુ મને લાલ લાઈટો દેખાતી નથી, એટલે હું કહું છું અહીંથી લાઈટ નહીં, વાહેથી.
અમુક અમુક આડા આવી જાય ને શૂટિંગમાં.
હા.
ऐसे मत हिला यार, इसको बोल यार, ऐसे मत हिला, इसको बोल ऐसे मत हिला, ये ऐसे मत हिला।
ट्विस्ट बहुत मस्त लग रहा है मेरा माइंड उधर ट्विस्ट हो जाता है।
अपन पैसा ढूंढते
अपने के काम।
તો અત્યારે આપણે હાર્દિક શૂટ થાય છે.
ક્યાં જોશો તું? આમથી આમ ફેરવા રાખે છે એક જગ્યાએ જો ને. કોને જોવું છે?
મિત્રો આપણું મેન શૂટિંગ સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે. આપણે જે બધા પોઝિશન હતા ઊભી ગયા છે જો, તો ફટાફટ કરી સ્ટેન્ડ આવી ગયું છે આપણું. તો કરી
લાગે પછી આખી ફાઇટ બરોબર આવીને છેલ્લે કંઈક થયું તો
મોર્યા.
આટલું પકડી રાખ. તું હાલ ને તાર ગુંડાની જેમ હાલ, આમ ઓલો કોઈક માણા હાલો એમ નો હાલો.
હાલો તો ભાઈ દોસ્તો,
આમ જો તું હે ને હાલ, જેટલું એની જગ્યા જે છે ને આટલી જ જગ્યા બધાયમાં રાખી.
વાઘ આવ્યો વાઘ.
પછી એવું ન થાય કે અહીંયા થોડુંક મોટું લે.
તો મિત્રો, આપણું શૂટ એકદમ કમ્પ્લીટલી પરફેક્ટ શૂટ થઈ ગયું છે અને ડાયરેક્ટ હવે એડિટિંગ કરીને તમને વિડીયો બતાવશું. તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન ઓલ પર કરી નાખો, એટલે તમને જોવાની નોટિફિકેશન આવી જાય, સમજ્યા? તો આ બધા અમારા જે મેમ્બર છે બધા, ભૌતિકભાઈ, શું નામ છે, હાર્દિકભાઈ, એ બધા અત્યારે જાય છે. અમે તો મોડા જવાના છે.
ચાલો આવજો.
અને અત્યારે તમે એટલા લોકો છે અને શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. શું કેવું મંથનભાઈ શૂટનું?
શૂટ બહુ જોરદાર થયું છે.
વિડીયો પણ જોરદાર આવશે.
વીડિયો અમારા મેઇન કેરેક્ટર છે, થોડાક રિવીલ નથી કર્યા અને ઘણા બધા છે, તો જોજો, લાઈક કરજો.
હું વિડીયોમાં નો દેખાવ પણ આવું, બાકી લાગુ કેમ પોલિટિશિયન જેવા ને?
ચલો મળીએ નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.